આગામી 20થી 22 ડિસેમ્બર સુધી સુરતના સુવાલી દરિયા કિનારે સુવાલી બીચ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે સુરતીઓ સરળતાથી સુવાલી બીચ પર પહોંચી શકે તે માટે મહાનગરપાલિકા દ્વારા 26 રૂટ પરથી સુવાલી બીચ જવા માટે સીધી સિટી બસ અને BRTS બસની વ્યવસ્થા કરી છે. એક એક કલાકના અંતરે આ બસ મળી રહેશે. આગામી 20થી 22 ડિસેમ્બર સુધી યોજાનારા સુવાલી બીચ ફેસ્ટિવલમાં લોકો વધુમાં વધુ ભાગ લે તે માટે સુરત મહાનગરપાલિકાએ સિટી બસની વિશેષ સુવિધા આપવા 26 રૂટ જાહેર કર્યા હતા. શહેરના અલગ અલગ બસ સ્ટોપ પરથી સુવાલી બીચ સુધી જવા પ્રતિ ટિકિટ પેટે રૂપિયા 30 રૂપિયાનો ચાર્જ નક્કી કરાયો છે. સુવાલી બીચ માટે મુસાફરોએ 30 રૂપિયાની સુમન પ્રવાસ ટિકિટ આધારે વિશેષ સેવાનો લાભ મળશે. તમામ 26 રૂટ પર એક એક બસ રાઉન્ડ the clock દોડતી રહેશે અને કાર્યક્રમ પૂર્ણ થયા સુધી મુસાફરોને પરત ગંતવ્ય સ્થળો સુધી લઈ જવા માટે પણ તૈનાત રખાશે. તે પ્રકારનું આયોજન મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું છે. જે રૂટ પરથી બસ સેવા મળી રહેશે તેમાં વરિયાવ વાય જંકશનથી સુવાલી બીચ, અમરોલી માનસરોવરથી સુવાલી બીચ, ગોથાણ ઉમરા ગામથી સુવાલી બીચ, ઉત્રાણ વીઆઈપી સર્કલ મોટા વરાછાથી કતારગામ પીપલ્સ ચાર રસ્તાથી, કામરેજ ચાર રસ્તાથી સુવાલી બીચ, નાના વરાછા ઢાળથી સુવાલી બીચ, ઉધના ત્રણ રસ્તાથી સુવાલી બીચ, લિંબાયત નીલગિરી ગ્રાઉન્ડથી સુવાલી બીચ, અડાજણ એસટી ડેપોથી સુવાલી બીચ, જહાંગીરપુરા ઇસ્કોન સર્કલથી સુવાલી બીચ, પાલ ભાઠા ગામથી સુવાલી બીચ સુધીની સીધી બસ મળશે. સુરત મેઇન એસટી ડેપોથી સુવાલી બીચ સુધીની બસ, ચોક ગાંધીબાગથી સુવાલી બીચ અને ભેસ્તાન ચાર રસ્તા પાંડેસરાથી સુવાલી બીચ સુધીની સીધી બસ મળી રહેશે. મોટી સંખ્યામાં સુરતીઓ સુવાલી બીચ ફેસ્ટિવલમાં ભાગ લે તે માટે આયોજન કરવામાં આવ્યું છે.
ગુજરાત સરકાર, ગુજરાત ટુરિઝમ નિગમ લિમિટેડ અને જિલ્લા પ્રશાસન સુરત, એમના સંયુક્ત ઉપક્રમે આપણે આગામી તારીખ 20, 21 અને 22 ડિસેમ્બરના રોજે સુવાલી બીચ ફેસ્ટિવલનું આયોજન કર્યું છે. સુરત માટે એક ખૂબ જ સારી તક છે. એમાં રાજ્ય કક્ષા, લોકલ કક્ષા અને બધાના જે નામાંકિત કલાકારો છે એમની સાથે આપણે પ્રોગ્રામ્સ સાંજથી કરવાના છીએ. ત્યાં અલગ અલગ આકર્ષણો, સ્ટોલ્સ અને જે રમત જે છે એનું પણ આપણે આયોજન સરકાર તરફથી કર્યું છે. લોકો મોટી સંખ્યામાં ગયા વર્ષે પણ આવ્યા હતા અને આ વર્ષે પણ અમે એસ્ટિમેટ કરીએ છીએ કે 3 લાખથી ઉપર લોકો જે છે બીચ ફેસ્ટિવલનું આનંદ લેશે. તો આપને પણ વિનંતી છે, જિલ્લા પ્રશાસન તરફથી નિમંત્રણ છે કે આપ આવો અને સુવાલી બીચ ફેસ્ટિવલ એન્જોય કરો. આપના કન્વેયન્સ માટે જે સિટી લિંકની 26 બસીસ પ્લસ એસટીની અલગ અલગ જગ્યાથી બસીસ છે, દરેક સમયમાં સુવિધાનુસાર આપણે ઉપલબ્ધ કરાવી છે. પાર્કિંગની પૂરતી વ્યવસ્થા ત્યાં ઉપલબ્ધ છે અને બધી જ જે સેફ્ટી સિક્યુરિટીના જેટલા ફીચર્સ છે એની સાથે આપણે આખું જે એક ફેસ્ટિવલ છે એનું આયોજન કરીએ છીએ. તો આપ સૌને મારી અપીલ છે કે આપ મોટી સંખ્યામાં આમાં જોડાઈને આનો આનંદ લો.
Bureau report, S24 news, Surat.